રામ રામ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં? સ્વાગત છે તમારું નવા vlogમાં. આજે છે છઠ, કાલે ચૈત્રી સાતમ. અત્યારે બે વાગી ગયા. જમી લીધું અને પાછી રસોઈ બનાવવાની ચાલુ થઈ ગઈ, કેમ કે કાલે છે સાતમ, તો છઠ ને રસોઈ બનાવી નાખે. રસોડામાં જરીક ચક્કર મારી લઈએ. આજ તો ધીયાને અને બ્રિજાએ બે પૂરી વણી,
જય શ્રી કૃષ્ણ બધાને.
જય શ્રી કૃષ્ણ બધાને.
સાતમની રસોઈ હાલે અટાણે.
એની મમ્મી પૂરી ઓલી કરતી ગઈ, વણતી ગઈ ને આ બે ચાકુથી કાપતા ગયા.
ત્રિકોણ પૂરી બનાવી છે.
ટ્રકન
ત્રિકોણ.
જલ્દી જલ્દી બની જાય ને, ગોળ બનાવીએ તો ટાઈમ લાગે.
સમોસે સમોસે પપ્પા પપ્પા સમોસે.
પાછા એ કઈ બનાવવા દઈએ એમ છે નહીં, માથે ને માથે
આ તો પાછો નાખે ડાય મારીને પૂરીને છાંટા ઉડે હે.
હા, જીયાનનું તો બહુ ધ્યાન રાખવું પડે, ડાયરેક્ટ તેલમાં ઘા કરે એમ છે પૂરીનો.
ભાંગે એટલે ખોખરા જ કરવા હે એને.
ખોઈખરા એટલે ખોઈખરા તો મારે હે
આ હા, તો એક તગારું ભરાઈ ગયું બાકી હો.
ખાખરા બની ગયા, પછી પૂરી બનાવી મોરી, અને હવે પછી કંઈક મિષ્ટાન બનાવવું થોડું ઘણું.
ખાખરા.
મિષ્ટાન બનાવવાનું ઢેફલા બનાવી નાખજે
ગાંઠિયા બની ગયા.
આ ઢેફલા બહુ ભાવે છે.
કેવા બનાવવા ઢેફલા જીયન?
ઓલા જો ના ઓલા ઓલા ના હોય, અહીંયા ગ્રીન, અહીં ઉપર ગ્રીન, નીચે
ઈન્ડિયા વાળા. તો એ બરફી બરફી તો કરવી જ નથી હો ભાઈ, એને બરફી ખાવી, બરફી ના ભાવે હો.
માં બરફી બરફી ખાવી મારે. પપ્પા જો મૂકો
એના કરતા જે ઓલા ઢેફલા આવે જૂના, મોનથારી નહીં, ઓલા ઢેફ ના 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 પિંડિયા વાળા
તો એ હું તો મોહનથાળ કરવાનું વિચારું.
પિંડિયા વાળા પિંડા
સાદા ઢેફલા આવે,
સાદા સાદા, એના જેવી મજા નહીં. શું લાગે ચણા ના
ચણાના લોટના આવે એ કયો? અરે ઈ ખાવા આવ્યા.
તો એ જ ભાવે છે.
હું તો કહું મોહનથાળ બનાવી.
ચણા લોટ, ચણા લોટના ઢેફલામાંથી કેને કેને ભાવે કેજો તો.
મને મને ના ભાવે.
તારી તો ખબર છે મને.
તને શું ભાવે ભાઈ?
મને મેગી ભાવે.
એને મેગી ભાવે,
મને મેંદા ના ભાવે.
આ આજના
મેંદાની ના ભાવે હો.
મને લોટ
તો ઘઉંની, હા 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 ઓલી ઘઉંની એક હમણાં એક ઘઉંની સેવ કરી એવો એનો વીડિયો મૂક્યો હે, બહુ મસ્ત હે, ભાવે બહુ મસ્ત, મીઠી તીખી બે ખવાય. ગામમાં રહેતા ને પછી વાણંદ બરકવા આવે કે હાલો ભાઈ ફલાણા ભાઈ ત્યાં જમવા, પછી ત્યાં
બીટું મારે
હે,
જમવા જાય ને આઠ ઢેફલા હોય અને ભેગા ગાંઠિયા. અરે એ ખાતા પછી એવા ઢેફલા ભાવે. મોહનથાળ તો બે ખાવતા મોઢું આવી જાય,
આવી થોડું જાય મોટું.
મોઢું ભાંગી જાય, ખાવું જ નથી એમ થાય.
ભાંગી કેમ જાય?
અરે કટકા કટકા થઈ ગયા
પોચા કરી હાટે, પોચા કરી ભાંગી નહીં જાય મોટું. જીયન રેવા દે, એમાં તેલ ઉઠશે દીકરા,
એ તોય ભાંગી જાય.
નહીં
બાકી આ ઢેફલા તમે ખાઈ જાવ ને કેટલાય તમને એમ થાય હજી ખાઉં.
રેવા દે.
પણ લગ્નમાં આવી બનાવતા જ નથી.
એક એક પૂરી મૂકો દે, એક પૂરી મૂકો દ્યો, એક મૂકો.
કોકને એમ થાય કે એ ના બનાવે. હવે તો સુધરી ગયા. હવે સીધા આમ બરફી છે, કોઈ ઓલો લચકો.
મમ્મી મૂકો દે.
દર વખતે તમે વયા જાય લગભગ હાઈતમ હોય ને મેળ આવે ને રજાનો તો વિલાસપુર જ વયા જાય. પણ આ વખતે છે ને વિજયને જવાનું છે મીટિંગમાંથી, નહીં મેળ આવે જવાનો, તો પછી અહીંયા બનાવી નાખીએ બધા. કાંઈ બનાવવાની ના હોય, ગામડે જ બનાવવાનું થાય.
હમણાં ચૂંટણી આવે ને, ચૂંટણીની તાલીમની મિટિંગ આવતી હોય તો રજા તો મળે નહીં. આજની હાથમ ભાણવડમાં. હાલો, અત્યારે પૂરી બની ગઈ, હાઈ ક્લાસ તગારું ભરીને તૈયાર. પછી કંઈક કંઈક શ્રીખંડ લઈ આવીએ ને તોય ખાવા થાય નહીં.
કઈ કઈ કેટલા કાલે જ લેવાનું છે સાતમના દિવસે, એટલે તો બની ગયા મોડું.
કાલે જ શ્રીખંડ લઈ લેવાનું,
હવે મસાલાવાળી બનાવવી.
મસાલાવાળી બનાવી નાખજે હજી ટાઈમ હોય તો. હાલો ભાઈ, આ ડબરામાં છે ખાખરા. ધ્યાન એ લે, શું કરે અહીં?
હું જોતો તો ચકલી.
હું કુદરતી દ્રશ્ય માણતો તો આમ, વાહ, હું કુદરતી તડકો દીધો એમ.
હું તો જાઉં છું ચકલી.
ચકલી જોવે. હા ભાઈ, અહીંયા અમારે માળો છે ત્યાં ચકલી આવે. જો પાણીનું કુંડું તો ઉપર છે, પણ આ દાણા નો રાખી દીધું. ઝાડવા જોઈ જાય ત્યાં આવે. હાલો, અહીં કંઈક નેચર જેવું છે જાય ત્યાં ભાઈ નેચરનો આનંદ માણે છે. આઈ માણે છે બ્રિજાઈ. આ સાનુમુની શું કરે અહીંયા? ખાખા ખોરા કરે ઘરમાં ને ઘરમાં
ના, ઓલું ખાખરા હવાઈ ગયા હતી ને તો એટલે થેલી પ્લાસ્ટિક પેકિંગ કરતું પડે.
પેકિંગ.
મારે જ મારા ઘરમાં ખાખરા ખોરા કરવાની જરૂર ક્યાં?
કઈ નક્કી ના કહેવાય, આમાં કલયુગ છે.
પછી કોઈ આપણે આપણા ઘરમાં ખાખરા ખોરા કરે શું છે? આ હે ને ઢાંકણું મોરું થાય ને આમ ઢાંકી દો તો
છોકરાથી ખુલવી ના જોઈએ એમ કહેવાય.
હા, હવાઈ ડાયરેક્ટ નાસ્તામાં.
એટલે આ મટુકીને ઓઢણી ઓઢાડી દીધી, એમને મેં ઠંડુ થાત.
હા, થાય તો છે, પણ તોય નવા નવા અખતરા કરવાના હોય.
હમ.
થોડીક વાર માટે બધું બંધ કરી દીધું રસોઈનું અને અહીંયા ગરમ પાણી કરી લીધું. મારે બનાવવી છે ગ્રીન ટી. તો ગરમ પાણી થઈ ગયું, હવે આપણે એમાં ગ્રીન ટી નાખી દઈએ. એક નાની ચમચી ગ્રીન ટી. ગેસ કરી દેવાનો બંધ અને એક ડીશ ઢાંકી અને ચાર પાંચ મિનિટ માટે રહેવા દેવાનું, પછી પીવાની ગ્રીન ટી. Good afternoon. અત્યારે વાગ્યા છે પોણા પાંચ. આરામ કરવામાં બહુ મોડું થઈ ગયું, પોણા પાંચ વાગી ગયા અને હજી તો બધાય સૂતા છે. બધા અંદર રૂમમાં સૂતા છે ત્રણેય અને હાવ શાંતિ છે અત્યારે. તો બસ હવે પોણા પાંચ થઈ ગયા અને મારે હવે બનાવવાની છે સ્વીટમાં જે બાકી હતું એ.
ચણાના લોટના ઢેફલા. તો હાલો ચાલુ કરી દે. એક કિલો બેસન લીધું અને એમાં મોણ નાખ્યું અને સેજ ગરમ પાણી કરી અને લોટ બાંધી લે. બેસન ચીકણો હોય એટલે હાથમાં ચોટે, તો થોડીક વાર લાગશે. સેજ હુંફાળું પાણી રાખી અને લોટ બાંધ્યો છે.
અમે તો આરામ કરતા હતા, ધડ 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 મીઠું થવા કંઈ કાથરોટું ખખડવા માંડ્યું અને ચાલુ કરી દીધું. તો
લોટ બંધાઈ ગયો ને હવે આના બનાવશું પહેલાં મુઠિયા. મુઠિયા બનાવી અને તેલમાં તળી લેશું. વિજયને ભાવતા નથી મોહનથાળને, એને આવું ભાવે, સારી વસ્તુ એને ભાવે નહીં.
સારું આ સારી વસ્તુ,
કા મોહનથાળ તો સારો ઘીમાં બનાવી, પણ એને એ ભાવતો નથી. એને કે આ ઢેફલા બનાવવા છે, આજે આ બનાવી નાખીએ.
આને તો ના પૂગે ને. શું લાગે
મેં એવું વિચાર્યું હતું કે મોહનથાળ બનાવશું, તો એને રોન કાઢી કે મોહનથાળ નહીં, આ બનાવ ઢેફલા.
આ તને આવડે ને? આમ તો
હા, એ આવડે, મસ્ત આવડે, મને બધુંય આવડે.
ચાણી કરે ને આથી બનાવ્યા નથી. અહીં ભાણવડ કોઈ દી કર્યા નથી આ ઢેફલા.
મેં ક્યાંય નથી કર્યા, પહેલી વાર જ કરું. સાચે નથી બનાવ્યા આવા ઢેફલા કોઈ દી.
ગામડે તો બનાવ્યા હોય,
ન્યા જાય તો ન્યા મમ્મી બનાવતા હોય, પપ્પા બનાવતા હોય.
જોયું તો હોય ને કે
જોયું ને, એટલે ઢેફલા નથી બનાવ્યા, આ એક જ, બાકી બધી વસ્તુ બનાવી, પણ ચણાના લોટના આવા ઢેફલા ક્યારેય નથી બનાવ્યા. તમે કયો ને આ એવા હો. મોહનથાળ બનાવ્યો, હા મોહનથાળ બનાવ્યો, બનાવતા જોયા એટલે ટ્રાય કરી કેવા થાય.
પિંડિયા વાળા. તો હજી આ ભાણવડમાં અહીંયા પહેલી વાર જ આ ઢેફલા બનાવે છે
પણ મને કોન્ફિડન્સ છે કે સારા જ થાય એમ.
અને પાછા યુટ્યુબમાં ક્યાંય દેખાડે નહીં ને કે આપણે તે જોઈ લઈએ. શું લાગે
યુટ્યુબમાં ને આવા તો નહીં બતાવતા હોય, ઓલા જ બતાવે.
યુટ્યુબમાં આ ટાઈપના ને ઓલા મોહનથાળ દેખાડે, ઇસ તરહ સે આપ મોહનથાળ બનાવીએ એમ કે.
હા, એ બતાવે. આવું મેં જોયું, આવી રીતના કટિંગ કરતા ભાઈને.
આ તો નાના નાના છે હો, મદરિકા એડી ના હોય એની જેમ મદરિકા.
તળવાનું કામ છે ને, તળાઈ જાય નાના નાના.
ના એને પિંડિયા છે એમ જીપાવાના હોય એવું કાં નથી કરતી.
ના ના, એવું ન હોય, આ આમાંય તળાઈ જાય મસ્ત, જો કાચા નહીં રે. મેં આવું જોયું પપ્પાને આવી રીતના હે ને, આવી રીતના પપ્પા હે ને આવું કરીને કટિંગ કરતા.
આમ જો આમ હોય, આમ જો આમ કરી,
એમ કરીએ તોય હાલે, પણ આ આસાનીથી થઈ જાય ને ફટાફટ, હેલું પડે.
બરોબર આમ કરીને જવા દઈએ જવા દઈએ સટાસટ.
તમને આમ આવડે તો છે હો.
મને તો હું આ તો કરતો નથી, નકર હું તો માસ્ટર શેફ હોત.
હા,
તો ખાલી ખાલી આ તો એમને કઈ
હું તો કહું તમને બધાને સુગંધ આવી ને તો ઉઠ્યો, તો તમને તો પહેલાથી ખબર પડી ગઈ.
સુગંધ આકડી આવી હતી ઓલાને, ધોયડો આવી સીધો મોટું તો આ કરતો હું આ હાલે હે ઈ કે
જીયાનને ગમે ત્યાંથી સુગંધ આવી જાય ખાવાની. એ બહાર રમતો હોય ને તો એ સુગંધ આવે એટલે આવે સીધો અંદર. શું બનાવ્યું
ખાય કઈ નહીં પાછો એમ સુગંધ લેવી હોય અને ઊભું હોય પણ.
આ વખતે બહુ જાજુ બનાવવા નથી, કેમ કે ચૈત્રી સાતમમાં તો કંઈ બહુ ખાસ ન હોય એટલું બધું. ઓલી મોટી સાતમ હોય ને એમાં હોય વધારે, ત્યારે અમે ગામડે જ હોય એટલે ત્યાં જ બધા મળીને બનાવીએ.
આ વધ હાતમ છે, ઓલી સુદ હાતમમાં ઘણી કરે નહીં.
થોડુંક બનાવી નાખીએ, એક દિવસ નીકળી જાય આપણે, એમને છોકરાઓને મજા આવે, નાસ્તો હોય બધું. તો આમાં હમણાં એને વેકેશન છે ને, એ ઘરે બેઠા બેઠા કંઈક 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 નાસ્તો નવું નવું જોતું હોય ખાવા. જો મારી બાજુમાં અત્યારે શિબિર ચાલે, વૈષ્ણવોની શિબિર છે, એનો અવાજ આવતો હશે તમને માઇકનો. સરસ મજાનું ભગવાનનું બધું સંભળાવે આપણે, એને ઘરે બેઠા અહીંયા બધું સાંભળવા મળે.
હાલો જરીક જોઈ આવીએ અહીંથી કેવું દેખાય. જો અત્યારે સામેનો પ્લોટ ખુલ્લો છે, એમાં વ્યવસ્થિત આ રીતના બનાવી દીધું. તારી ભલી થાય, કેમ સીધી ટીવી? નીંદર તો ઉડાડે જી, નીંદર તો ઉડાડે જી.
તો ચાલો, ભૂકો થઈ ગયો છે જો પીંડિયાનો, અને આ બાજુ ચાસણી મૂકી દીધી છે, એક તારની ચાસણી બનાવવાની છે. અને છોકરાઓ બહાર રમવા વયા ગયા અને વિજય બહાર વયા ગયા અને ફોન આવ્યો હતો કોઈક ફ્રેન્ડનો, એટલે તો બસ જો હવે એક હાથે વિડીયો ઉતારવાનો છે અને એક હાથે આપણે આ બનાવવાનું છે. તો એક તારની ચાસણી આવી ગઈ છે અને મેં ચેક કરી લીધી. બસ આપણે એક જ તારની ચાસણી લેવાની છે, નહીં તો પછી કડક થઈ જશે ઢેફલા. તો હવે આ ભૂકો છે આપણે એમાં મિક્સ કરી દઈએ. ચાસણી આવી ગઈ એક તારી અને આપણે ભૂકો કર્યો તો એ મિક્સ કરી દીધો. અને હવે એમાં જશે ઘી, એક ચમચો ઘી નાખી દે એટલે એનો ટેસ્ટ બહુ સરસ આવે ઘી નાખવાથી. આ મારા ભાઈએ મને ટિપ્સ આપી હતી કે ઘી નાખીએ ને છેલ્લે થોડુંક તો એની સુગંધ સરસ આવે એમાં. કેમ કે આમ તો આ રેસીપીમાં કંઈ ઘી આવતું જ નથી, તેલ જ આવે છે. છેલ્લે થોડુંક એડ કરી દે તો બહુ સરસ સુગંધ આવે એની. તો ચાલો હવે એક હાથે તો મેળ નથી આવતો, ફટાફટ થાળીમાં નાખીને પછી બતાવું.
થાળીમાં નાખી દીધા, બે થાળી થઈ કિલા એકમાં. અને થોડુંક ઠંડુ થાય પછી ચાકુથી આપણે કટિંગ કરી લઈએ ચોરસ. અને આમાં મેં કલર નથી નાખ્યો, કલર એડ કરીએ તો થોડુંક સરસ લાગે દેખાવમાં, પણ વિજય મને ના જ પાડીને ગયા હતા કે કલર એવું કંઈ ન નાખતી, એટલે પછી કલર વગર જ બનાવ્યા. ઉપર થોડા ખસખસના બી છાંટી દીધા. સાતમની રસોઈ બધી બની ગઈ અને ચૂલો ઠારી લીધો છે. બધું અત્યારનું જમવાનું સાંજનું બની ગયું, કાલનું બની ગયું. તો ચાલો વિડીયો અહીંયા પૂરો કરી દઈએ, બહુ મોટો વિડીયો થઈ જશે. જો વિડીયો તમને પસંદ આવતો હોય તો લાઈક કરજો, કમેન્ટ કરજો, ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. Thank you, આવજો.